એલપીએલ 2025: આ ક્રિકેટ લીગમાં પણ રમશે ભારતીય ખેલાડીઓ, પહેલીવાર આ ટૂર્નામેન્ટમાં લેશે ભાગ. ભારતીય ખેલાડીઓ ટૂંક સમયમાં ipl સિવાય અન્ય એક ક્રિકેટ લીગમાં રમતા જોવા મળશે. લીગના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય ખેલાડીઓ ભાગ લેશે. આ લીગ 1 ડિસેમ્બરથી શરૂ થવાની છે. આ લીગમાં કુલ પાંચ ટીમો ભાગ લેશે. ક્રિકેટની દુનિયામાં ઘણી લીગ રમાય છે, જેમાંથી સૌ પ્રથમ ipl છે. દુનિયાના દરેક મોટા ક્રિકેટર ભારતમાં રમાતી આ લીગમાં ભાગ લે છે. જોકે ટીમ ઇન્ડિયા ખેલાડીઓ ipl સિવાય અન્ય કોઈ લીગમાં રમતા નથી. જોકે ભારતીય ક્રિકેટમાં નિવૃત્તિ લીધા પછી તેમને અન્ય કોઈ લીગમાં રમવાની છૂટ છે. ઘણા ભારતીય ખેલાડીઓ નિવૃત્તિ પછી વિવિધ લીગમાં રમે છે. હવે યાદીમાં વધુ એક લીગ ઉમેરાવાની છે. શ્રીલંકામાં રમાતી લંકા પ્રીમિયર લીગની છઠ્ઠી સિઝન માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. આ સિઝન 1 ડિસેમ્બર 2025થી શરૂ થશે. આ વર્ષ માટે ટૂર્નામેન્ટમાં એક ઐતિહાસિક પરિવર્તન જોવા મળશે. પહેલીવાર ભારતીય ક્રિકેટરો ટી-20 લીગમાં ભાગ લેશે. સોમવારે આ મોટી જાહેરાત સાથે આયોજકોએ ક્રિકેટ ચાહકોનો રોમાંચ વધારી દીધો છે. જોકે આ લીગમાં કયા ભારતીય ખેલાડીઓ રમશે તેની વિગતો હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. એલપીએલમાં પાંચ ફ્રેન્ચાઇઝી ટીમો ભાગ લેશે, જેમાંથી દરેક લીગમાં તબક્કા બે વાર રમશે. એલપીએલ 2025 કુલ 24 મેચ રમાશે, જેમાં 20 લીગ મેચ અને ચાર નોકઆઉટ મેચનો સમાવેશ થશે. બધી મેચો શ્રીલંકાના ત્રણ મુખ્ય stadium R Premadasa International Cricket Stadium, Colombo Pallekele International Cricket Stadium, Kandy અને ગિરંગી દામ્બુલા ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ, દામ્બુલામાં રમાશે.